આપણે બધા જ જન્મ્યા ત્યાંથી મરીએ ત્યાં સુધી પાંચ હજાર ફોટા પડાવીએ ને તેમાંથી બે ત્રણ ફોટા હસતા આવે ખાલી, બાકી જાણે જેલમાંથી છૂટ્યા હોય ને અથવા કોઈ જોડે ભાગી ગયા ને પકડીને ફોટો પડાયો હોય ને, કોઈ મજામાં નથી. રિક્ષાવાળાને પૂછો ને, બેહી જા. ડૉક્ટર પાસે જાઓ, શું થાય જેલા, શું થાય ખબર તાવલ શું કામ, તને ખબર શું થાય, મજા નથી આવતી. કરોડપતિ હોય ઓછું થઈ જશે, ભિખારી હોય સાલું છે નહીં. પ્રોફેસરો, પ્રિન્સિપાલો, શિક્ષકો, ડોક્ટરો, મુખ્યમંત્રી, વડાપ્રધાન, જેને જુઓ કોઈ મજામાં નથી. લગભગ જાણે જીવતી લાશો ફરતી હોય ને. હાલ તમારો ફોટો પાડો ને, જો તમે હું બોલતો ના હો તો કેવો આવે, બધી લાશો બેસાડી હોય ને ખુરશીમાં. મને ઘણા બધા કહે કે સંજયભાઈ તમારો ચહેરો કેમ હસતો આવે છે? મેં તો મારો ઊંઘમાં હસતો આવે છે ફોટો, કેમ કે હું બધા લોકોને જોયું હતું કે આ બિચારો કેવો ફરે છે, બસ મળશે કે નહીં મળે, કેટલું ટેન્શન. એટલે કોઈ મજામાં નથી, નો બડી is happy. અને એનું કારણ શું છે કે કોઈ પાયાની બુનિયાદી ભૂલો આપણે બધા જ કરી રહ્યા છીએ, અને એ પાયાની ભૂલ શું છે ખબર જ નથી. રોજ સવારે સો પ્રશ્નો, there are so many questions and nobody is answer. લગ્ન થશે કે નહીં થાય? તમારા થઈ ગયા ઠીક છે, પણ જે નથી એને પૂછો કેટલું ટેન્શન છે, કેટલું ટેન્શન છે, આપણને ખબર જ નથી. એકચ્યુઅલી મૂળ વાત શું છે ખબર છે? કે આવી ગયા, કેમ આયા રામ જાણે, આવી ગયા તો આવી ગયા, ખબર જ નથી. જીવન શું છે, મૃત્યુ શું છે, સુખ શું છે, દુઃખ શું છે, પ્રેમ શું છે, મિત્રતા શું છે, દુશ્મની શું છે, સફળતા શું છે, પતિ પત્ની શું છે, પ્રેમિકા શું છે, પ્રેમી, ખબર જ નથી. દેશ માટે કોક કરવું છે, તારા માટે કર ભાઈ, દેશ માટે કંઈ કરવું નથી દોસ્ત. હું જોઉં અહીંયા ભાવનગરમાં બધા ત્રણ બટન ખુલ્લા હોય ને પાસળીઓ દેખાતી હોય, પેન્ટ આટલે પહેરે હો, લો વેસ્ટ. હાલા તારે વેસ્ટ જ ક્યાં છે ભાઈ? મોઢામાં ડૂચો મારેલો હોય, સિગરેટ હોય હાથમાં, અને પછી દેશ માટે કંઈક કરવું છે. હું કહું હાલા તારા માટે કર ને, દેશ છો ચૂલામાં જતો, ખબર જ નથી. નરેન્દ્રભાઈ આવી ગયા, તું આવી ગયા, નરેન્દ્રભાઈ છો આવી ગયા, સુલતાન ત્રણસો કરોડનો ધંધો, તું ત્રીસ રૂપિયાનો કર ખાલી, તું બીજું કંઈ ના કર. ખાલી ખાલી વાતો. આવી ગયા, મોટા થઈ ગયા, પરણી ગયા, ખબર જ નથી જિંદગીનો શું હેતુ છે, શું છે. દુનિયાની સૌથી પવિત્ર ભૂમિ પર આપણે જન્મ્યા છીએ, જેનું આપણને ગૌરવ હોવું જોઈએ, એના બદલે કોઈ જ ગૌરવ નહીં. અને સ્કૂલ કોલેજોમાં નપુંસક પ્રજા તૈયાર કરવાની આખી સિસ્ટમ ચાલુ કરી છે. આઠમા ધોરણમાં મેં ઘરે ઝઘડો કર્યો. પહેલાં મારી થોડુંક બેકગ્રાઉન્ડ કહી દઉં કે I am from very poor family. When I was born there was no toilet in my house, no fan in my house. હું જ્યારે જન્મ્યો ત્યારે મારા ઘરમાં બાથરૂમ એક કોમન બહાર.
આઠમા ધોરણમાં મેં ઘરે ઝઘડો કર્યો. મારા બાપુજીને કીધું સાયકલ લાવી આપો. મને કે કેમ? મેં કીધું બધા લ્યુના લઈને આવે, ઘોડાગાડીમાં આવે, બસમાં આવે ને આપણે ચાલતા. મને કે બેટા આપણે ગરીબ છે. મેં કીધું ગરીબ એટલે હું સાયકલ લાવી આપો. અને એ દિવસે મારા અભણ બાપે મને જે વાત કરી, મારા મા બાપ બિલકુલ અભણ, કોઈ પણ વાર્તા હોય ને તેમાં શું આવે ખબર છે? એક દરિદ્ર બ્રાહ્મણ હતો, એટલે હું એ દરિદ્ર બ્રાહ્મણમાં જન્મેલો. અને બ્રાહ્મણ તો ગરીબ જ હોય, કોઈ બી વાર્તા હોય. હવે બધી વાયકાઓ ખોટી પડે ધીરે ધીરે બધી. હવે કોઈ આવો જ બતાવો કે દરિદ્ર બ્રાહ્મણ કોને કહેવાય. તો મારા બાપુજીએ, અભણ મા બાપે, મારા બાપુજીએ મને એ દિવસે જે વાત કરી, શું કહ્યું મારા બાપુજીએ? મને કે સાલા કોઈ કરોડપતિના ત્યાં જન્મ્યો હતો. હું સાલી વાત સાચી, અહીંયા શું કરવા આવ્યો? ધીરુભાઈના ત્યાં જન્મ્યો તો કોઈ તકલીફ જ નથી, પણ હવે આવી ગયા તો આવી ગયા. ક્યાં જન્મ લેવો મારા હાથમાં નથી સાહેબ. મેં કીધું બાપુજી મારા હાથમાં નથી, ક્યાં જન્મ લેવો? મને કે બધું તારા હાથમાં છે. મેં કીધું હાથ તો ખાલી છે. મિત્રો, હું ત્રીજા ધોરણથી ડાયરી લખું છું રોજ, લગભગ રોજ શું કર્યું એ. એ દિવસે મારા બાપુજીએ આગળ મને જે કહ્યું કે બેટા ખૂબ ચોપડીઓ વાંચ, ખૂબ કસરત કર, તન અને મન મસ્ત હશે ને તો ધનના ઢગલા થઈ જશે. ચાર પાંચ હજાર ચોપડીઓ વાંચીને તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. અને આજે સવારે સો દંડ મારું છું, at the age of fifty. સો દંડ મારીને ઘરમાંથી બહાર નીકળું છું. અને ત્યારે એક રૂમનું ઘર હતું, અત્યારે મારી એકસો એકવીસ બંગલાની સ્કીમ ચાલે છે, એકસો વીસ ફ્લેટની સ્કીમ ચાલે. See the grace of God. મારા બાપુજી દરજી કામ કરતા હતા, અત્યારે મારી સાત હજાર ફૂટની ગાર્મેન્ટનો સ્ટોર છે, રેડીમેડ ગાર્મેન્ટનો. એક લાઇબ્રેરીમાં હું બે રૂપિયા ફી નતો ભરી શકતો, અત્યારે મારા ત્રણ મોટા ક્રોસવર્ડ જેવા બુક સ્ટોર છે તક્ષશિલા નામથી. એક વ્યાયામશાળામાં હું કચરા પોતું કરવા જતો, અત્યારે મારા બે જીમ ચાલે. See the grace of God. તમે જેને નસીબ કહો છો, નસીબ બસીબ તગારું નથી હોતું સાહેબ, પણ મૂળ વાત ખબર જ નથી. અને એટલે આખી દુનિયામાંથી લોકો આ દેશમાં ભણવા આવતા હતા તક્ષશિલા અને નાલંદા વિદ્યાપીઠમાં. આપણે ગધેડાઓ બહાર જઈએ, અમને ભણાવો. આપણી સંસ્કૃતિ ભૂલી ગયા, આપણા સંસ્કારો ભૂલી ગયા. વિવેકાનંદને આ ફોટા લઈને ફરે પાછા હો, ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. ઉઠાડે કોણ? પછી ધ્યેય કોણ બતાવે અને ક્યાં મંડ્યા રહેવાનું ખબર જ નહીં. એવી પીપોડી ચાલે છે, ચાલુ રાખો. મા બાપ અને સિસ્ટમ આપણને કહે છે મહેનત કરો. અલા ક્યાં ભીતે માથું કૂટે, ક્યાં મહેનત કરો? ધ્યેય ઊંચો રાખો, મંગળ પર ઘર બનાવવું છે, બની જાય. ચાલો ભાવનગરમાં પ્લોટ નહીં લેવાતો એક ઘણો ધ્યેય ઊંચો રાખું, રહેતો નહીં, કરું શું? પાછા બધા પેલા મોટિવેશનલ સ્પીકરો બધા તમને કહે બેટા પોઝિટિવ વિચારો કરવાના, નેગેટિવ નહીં કરવાના. નેગેટિવ આવે ધક્કા મારું, જા જા જા, શું કરવું એમ?
યંગ છોકરા છોકરીઓને આપણે કહીએ છીએ, બેટા, સેક્સના વિચારો નહીં કરવાના. અલ્લાહ, ઉંમરમાં એ જ આવે, બીજું ના આવે ભાઈ. તમારે ખાલી બોલવું છે. But how to live with that bad thoughts, how to live with that negative thoughts, that is more important. આ દુનિયામાં સૌથી વધુ શું અપાય છે ખબર? શિખામણો. અને સૌથી ઓછું શું લેવાય છે? શિખામણ. કેમ કે આપવા લેવાવાળા બે સમજે કે આ તો બીજા માટે છે, આપણે કંઈ લેવા દેવા નથી. ચાલુ રાખો. જિંદગી સાહેબ અદ્ભુત છે, અદ્ભુત છે, and life is so beautiful. પણ આપણને નાનપણથી ભિખારી બનવાની, રોતા રહેવાની ને બાયલા બનવાની ટ્રેનિંગ આપવામાં આવી પદ્ધતિસર. તમારો કોઈ રીતે વિકાસ થાય નહીં, ન તમારો માનસિક વિકાસ થાય, ન તમારો શારીરિક વિકાસ થાય, ન તમારો આધ્યાત્મિક વિકાસ થાય. તો જ તમે સિક્કા મારો ને, કોંગ્રેસ, ભાજપ, હમ પાટીદાર, બ્રહ્મ સમાજ, રજપૂત સમાજ, તો તો તમને ગુલામ બનાવી શકાય. ડિવાઈડ એન્ડ રૂલ જે અંગ્રેજો કરીને ગયા ને, તમે સ્કૂલમાં જુઓ, એક ફોર્મ આવે, નામ, અટક, જ્ઞાતિ, પેટા જ્ઞાતિ. અને તાર કામ શું છે? હું માણસ નહીં દેખાતો તને? પણ તમને યાદ કરવા કે તું આ છે. ખરેખર આપણા નામ કેવા હોવા જોઈએ ખબર? જીજે ફોર પચીસ, જીજે ફોર છવ્વીસ, જીજે ફોર સત્યાવીસ, જીજે ફોર અઠ્યાવીસ. સાલી બબાલો જ પૂરી થઈ જાય, બધી વાર્તા જ પૂરી થઈ જાય. પણ ના, એવું ના કરે. એ કરે તો એમની દુકાનો બંધ થઈ જાય, એટલે એવું નહીં કરે. સ્કૂલમાંથી લાઇબ્રેરીઓ ખલાસ કરી નાખી, ગામમાંથી ચોપડીઓ દુકાનમાં એટલી તકલીફ આપવાની, કોઈ ચોપડીઓનો ધંધો ના કરે, કોઈ વ્યાયામશાળાઓ ના ચલાવે. સ્કૂલમાંથી પીટીના ટીચરો કાઢી નાખ્યા, આખી ફાતડાઓની જમાત તૈયાર થાય.